અહીં જંગલો છે કુદરતી પાણી છે ભવ્ય ઇતિહાસના ઇતિહાસ છે અને આદિવાસી રાજાઓની જૂની રાજધાની હતી જેના અવશેષો હાલ પણ ત્યાં જોવા મળે છે ચોમાસા પછી આ જગ્યા અદ્ભુત લાગે છે અહીં આવેલ નીલકંઠેશ્વર મહાદેવ તથા પ્રાચીન કિલ્લાના અવશેષો કરજણ ડેમની જળરાશિમાં અડધા ડૂબી જાય છે અનેક મંદિરો તેમજ વલી શરીફો પણ આવેલી છે એક રાજપીપળાથી કરજોણ ડેમ થઈને જંગલ વિસ્તારમાંથી જતો કાચો રસ્તો છે જે ડેમના કિનારે કિનારે ચાલે છે અને સફરમાં છેક સુધી પાણીના અને જંગલના કુદરતી દ્રશ્યોનો સતત સાથ આપે છે જ્યારે બીજો રસ્તો કરજણ ડેમથી બોટ કે નાવડી દ્વારા જૂના રાજ જવાનો છે જે સાહસ અને રોમાંચક આપે છે પ્રાચીન કાળની ઐતિહાસિક સૈફુ દાદાની મજાર શરીફ આવેલ છે તે મજાર શરીફ પર આજે તારીખ ઓગણીસ જાન્યુઆરીએ શહેજાદાએ ગાદી નશીન મોહમ્મદ અઝીઝ બાવા ઉર્ફે પિન્તુ બાવાની આગેવાનીમાં સલાતુ સલામ અને દુવાના પઠન સાથે સંદર શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી દરગાહ શરીફના ખિદમતગાર તોસીફ રંગુની આમોડ તેમજ ઇકબાલ બાપુ કાપોદરા તેમજ મહેન્દ્રભાઈ રાઠવા કવાંટ તેમજ ફારૂક બાપુ ભરૂચ સાદિક બાપુ સુરત તેમજ રૂપસિંહ ભગત કવાંત તેમજ સચિન સુથાર વડોદરા વગેરે ખિદમતગારોએ ખડે પગે હાજર રહીને પ્રસાદી સાથેના સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન કર્યું હતું બિસ્મિલ્લાહ રહેમાન રહીમ અસ્સલામ અલયકુમ નર્મદા જિલ્લા નાદોદ તાલુકામાં જુનારાજ ગામ આવેલું છે ત્યાં પ્રાચીન સમયની હજરત શેફુદાદા રદિ અલ્લાઉ તાલાન દરબાર આસ્થાનો આવેલો છે માહેર રજબના સત્તરમાં અઢારમાં ચાંદ સંદલ અને ઉર્સનો પ્રોગ્રામ થાય છે અને હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ તમામ ચાહવાવાલા અહીંયા હાજર રહે છે આજે પણ કમાટ પાવી જેતપુર એમપી બોમ્બે રાજસ્થાન અંકલેશ્વર ભરૂચ દાહોદ સુરત તમામ જગ્યાની પબ્લિક આજે હાજર થઈ અને દાદાના પ્રેમ અને શ્રદ્ધાથી આજે એમનો પ્રસંગ બહુ શાંતિ રીતે અને ખુશીઓથી આ પ્રસંગ સંપૂર્ણપણે ખુશીઓ સાથે મનાવવામાં આવેલ છે આપનું નામ મારું નામ મનસુર અઝીઝ ઉર્ફે એ દાદી નસીન હઝરત શેખુદાદા રદી અલ્લાઉ તાલા અન્હાના